પ્રજા પોલીસ સાથે ઘર્ષણ કરી રહી છે એમના માન્યતા નેતાને બહાર કરવા માટે કહે છે જે જેલના પહેલા તો દોરડાથી બાંધવામાં આવે તે ચેનથી બાંધવામાં આવે તે તાળા મારવામાં આવે પણ એ પણ કામ પબ્લિક વધતું જાય છે સમર્થકો ચેતર વસાવવાના વધતા જાય છે અને પોલીસ બળ ઓછું પડતું દેખાય છે કારણ કે પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો Vai expelled SHAAI wybTIMAT predicted emplos <laughs> ملا محمد کیا وہ وہ مرد مرد اے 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 哎呦！我的妈呀！快快快！快快快！快快

নি কেছো ভাই শান্তিদে આવું છે ને કોઈને હાથ મારા જયેશભાઈ આપણે આપણે હમણાં હાલ કઈ છે આપડે આપડે રાજદીપ જગ્યા જગ્યા બોલો બોલો નાંદોદ તાલુકાના હા રાઇમ બંસ એસીબી પોલીસ સ્ટેશન ચૈતરભાઈ વસવા સાહેબને લાવ્યા છે અને મે હું કહું જો જયેશભાઈ હા અહીંયા પોલીસ પ્રશાસન એકમ આલી બધી ગુંડાગીરી ચાલુ કરી પોલીસ પ્રશાસને આજે વગર કામની અંદર જવા દેતા નહીં અને દરવાજાએ તાળા મારી મૂકે છે ત્યારે અમે આ તો જન આક્રોશને

મોટા વખત પોલીસ ત્રણ વખત પોલીસ પછી કોડ આકમ કરી ગઈ છે કોના માતા ભાઈ તો એ સાઈડ પર જ રહેજો બનો કે ટ્રાફિક ના થાય એ ચાલો આવા જોય જઈ જાવ ઓય ટ્રાફિક સાઈડ પર જોય જઈ જાવ ચાલો સાઈડ પર જાવ સાઈડ પર જાવ ઓય હા ભાઈ તમારે અહીં જાવ આ લોકો પબ્લિક દોડો દોડી હાલો અલગ પડી જાવ સાઈડમાં થઈ જાવ બોલુ બગા હા ટ્રાફિક ના થાય યાર દો થઈ ગયા હું આવું છું ભાઈ હા શું નામ તમારું મારું હા આપડે નામ તમારું મારું રશિકભાઈ બેલ હા આપડે ગામ કયું તમારું મારું પોકડું

પોલીસ પ્રશાસનનો કઈ રીતનું રહ્યું તમારા અનુભવ પ્રમાણે જે જેમ કે હમણાં આપણા વિડીયોમાં જોયું તે પ્રમાણે હા એટલે અમારા આદિવાસી સમાજના દીકરા અને ડેડીયાપાડા સાગબારના ધારાસભ્યશ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને અહીંયા નર્મદા પોલીસ અહીંયા ની જેવી બાબત હારો અહીંયા પકડીને લાવેલી છે ત્યારે પોલીસ પણ આજે આ લોકો એટલા માટે ભેગા થયેલા છે કે ચૈતરભાઈ આટલો મોટો ધારાસભ્ય આટલો મોટો માણસ થઈને ધારાસભ્ય સાહેબને પકડી લાવતા તો આમ જનતાનું શું છે એટલે ધારાસભ્ય સાહેબને પકડી લાવેલા છે એટલે આ લોકો બધા અહીંયા બધા ભેગા થયેલા છે પણ આ પોલીસ પ્રશાસન પણ જાણે ભાજપની ભાજપની અંદર કામ કરતી હોય એવી રીતના અહીંયા આ પોલીસ પ્રશાસન આ આમ જનતા પર ચાર્જ વરસાવી રહેલી છે ત્યારે અહીંના લોકો પણ ખૂબ ચિંતિત છે ત્યારે અમે પણ માંગ કરી છે કે આ સરકાર આટલું બધું અમારા પર અત્યાચાર કરે છે અને મેં હમણાં થોડી વાર પહેલાં જોયું વિડીયોમાં કવર પણ કરેલું છે કે અહીંયા આપણા જે પીઆઈ ગઢવી સાહેબ છે હા અને બીજા અન્ય પોલીસો છે તે ફેટા ફેટી ધક્કાધુક્કી કરી લાઠીચાર્જ કરી એવું કંઈ કર્યું છે તમે મેં મેચ તમારી પર બી જોયું છે કે તમારી પર બી આવું કરેલું છે હા તમે જણાવશો હા એટલે પોલીસ પ્રશાસન છે એ જે ઉપરથી દબાણ હોય એટલે આવું કરી રહેલી છે હવે સ્વાભાવિક છે ધારાસભ્ય સાહેબને પકડી લાવે એટલે અમારે બધા અહીંયા આવવું પડે ને તો

એમ આ પોલીસ અહીંયા થી સાહેબ ની અંદર સાહેબ ચૈત્ર અંદર લઈ ગયેલા છે લઈ ગયે ભીડ ખુલ્લી કરવા માટે આ લોકો આવું પોલીસ પ્રશાસન આવું કરી રહેલો છે પણ જનતાનો અવાજ છે ચૈત્ર એટલે આવનાર સમય જો આ પોલીસ જો આવું આવું કર્યા કરશે તો ઉમરગામ થી અંબાજી સુધી જેટલા પણ આદિવાસી બેલ છે ગુજરાતના ના લોકો માંથી પછી આંદોલન ચાલુ થશે લોકો ધરણા પર બી બેસશે તો આપણું નામ એક વાત જણાવી દેસો રસિકભાઈ બિલ જય આદિવાસી જય જવાહર आमा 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 आमा